જિંદગી બધા વિના ચાલી જાય, કોઈ ન હોય તો માણસ પોતે એકલો જીવી લે છે, ચાલી શકે એવું કંઈ નથી. મદિરા પાનનો મતલબ છે અભક્ષ્ય, જેને ભક્ષણ કરવાનું એવી વસ્તુ ખાવું ને તો એ મદિરા પાન સમાનનું પાપ છે. સોનાની ચોરી કરવી એટલે સોનાની ચોરી કરવી એટલે પિતાની સંપત્તિમાં ઉલટ પલટ કરવું ને એ પણ ચોરી સમાન છે. બાપાની જમીનના કાગળિયાઓને આડાવડા કરીને પોતાના ભાગમાં લખાવી લેવું, આ પણ સોનાની ચોરી સમાન જ છે. ચોરી એટલે ખાલી સોનાની ચોરી કરવી એમ નહીં, તમે કોઈ પણ વસ્તુની, હું તો કહું લાઇટ બિલની ચોરી કરવી ચોરી છે, ન કરાય એટલે ન જ કરાય. અમારે ઘણા બધા લોકો છે કે ગોર બાપા લગાવી દો ને આકડિયા, કોઈ તમને બોલે તો. કીધું નહીં હો. હમણાં જ મારે ઘરે એક પ્રસંગ હતો ને છોકરા આવે કે મહાદેવભાઈ આપણે આકડીઓ જ નાખી દેવાનું છે. મેં કીધું ના ના, પાંચ હજાર બિલ આવે ને તો એ પાંચ હજાર બિલ બે મહિનાનું ભરશું, આપણે કઢીને રોટલો ખાઈ લેશું, બાકી ચોરી નહીં કરવી એટલે નહીં જ કરવી, ચોરી જ છે. અમે ભણતા ત્યારે અમારી સામે બધા વિદ્યાર્થીઓ ચોરી કરતા, ગાઈડમાંથી લઈને યુપીમાં. અને યુપીમાં તો ચોરી પણ એવી થઈ યુનિવર્સિટીમાં, આમ બંદૂક રાખી દે ટેબલ ઉપર, પરીક્ષક કે નિરીક્ષક કોઈ આવે તો બોલાય નહીં. આવા લોકો હોય ને એમ ગાઈડમાંથી આમ લખતા જ હોય, તમારે કહી ન શકાય કે લખો નહીં. આટલી છૂટછાટ બીજા બધા લખતા હોય, અમે લખી શકતા હતા, પણ અમે લખ્યું નથી હો. એમ ચોરી કરીને, મહેનત કરીને, મહેનત કરીને પાસ થયા છે. આજે અહીંયા આ શિવપુરાણ કરીએ તો કોઈની કેસટો સાંભળીને શિવપુરાણ કરીએ એમ નહીં, ગોખીને કરીએ એમ નહીં, અધ્યયન કરીએ રાત દિવસ ને પછી શિવપુરાણમાં અમને એમ થાય કે અમે કંઈક અર્પણ કરીએ. અહીંયા આવતા પહેલા હું અધ્યયન કરીને આવું, રાત્રે પણ અધ્યયન કરું. હું ક્યાંય જાઉં તો એ બુક મારી સાથે જ હોય. હું કદાચ તાલાળા ગયો છે કે કોડીનાર ગયો તો બુક મારી સાથે જ હોય. ખાલી ત્યાંના પ્રવચન માટે નહીં, હું આની પણ પૂર્વ તૈયારી કરતો હોય, હું જલારામ ચરિત્રની પણ તૈયારી કરતો હોય, યોગ વશિષ્ઠ રામાયણની પણ તૈયારી કરતો હોય, હું રામદેવ રામાયણની પણ તૈયારી કરતો હોય, રામચરિત માનસની પણ તૈયારી કરતો હોય, વાલ્મીકી રામાયણની પણ તૈયારી કરતો હોય. એક સાથે હજારો તૈયારી ચાલતી હોય અને એમાં આ લોકોનું એટલું જ યોગદાન છે. આ લોકો સતત મંથનમાં હોય, ક્યાં ભજન, ક્યાં ગીત, ક્યાં ધૂન, સતત પુરુષાર્થમાં હોય ત્યારે આ બની શકે. અહીંયા નરકમાં લઈ જનારા ચોરી કરવી એટલે તમે વાસ્તવિકમાં લાઇટની ચોરી કરો તો એ ચોરી જ છે. તમારું જીવન તમારી તમારા હકનું નથી ને કોઈ પાસેથી પડાવી લેવું એ પણ ચોરી છે. હક વિનાનું ખાવું ચોરીનું ખાવા સમાન છે. ગુરુ પત્ની સાથે એટલે અહીં ગુરુ પત્ની સાથે દુર્વ્યવહાર કરવો એટલે જે તમને શ્રેષ્ઠતા આપનારા છે એની સાથેની છેતરપિંડી કરવી. જેણે જેણે તમને શ્રેષ્ઠતા આપી છે, તમને ભણાવ્યા છે, કોઈ તમને વિશેષ પદ આપ્યું છે, એની સાથેની તમે છેતરપિંડી કરો સૌથી મોટું પાપ છે. અને એ બધાના સંપર્કમાં રહેવું, એના સંસર્ગમાં રહેવું એ પણ પાપ છે. અઠ્યાવીસ કોટીના નરકો બતાવ્યા છે. મેં વર્ણન કરી દીધું છે પૂર્વમાં, એટલે આનું પાછું રિપીટ નહીં કરું. જેનું નામ છે સુમન તીક્ષ્ણ, સંજીવની, મહાનમઃ, વિલોમ, વિલોપ, કંટક, તીવ્રવેગ, કરાલ, આ બધા નામો છે એના. સિંહમુખ, મહિષમુખ, અસુયંત્ર, પ્રમર્દન, વિષ્ઠાકૂપ, અશ્રુકૂપ, આ બધા કુવાઓ છે. વિષ્ઠાથી ભરેલા કુવા, આંસુઓથી ભરેલા કુવા, અને એની અંદર બધાને જવું પડે. અને જે વ્યક્તિ યેન્નમ દત્વા હિ ભંજંતી ન શ્વભ્ય સહ વાયસૈ, જે વ્યક્તિ અન્ન જમે છે, શિવ મંદિરની પાસે જેટલા પણ બગીચાઓ છે એ બગીચાની અંદર જો કોઈ મળમૂત્રનો ત્યાગ કરે તો એને આવા અન્ન અશ્રુકૂપને.